લાલાને લઈ માં યશોદાએ બાજુમાં મૂકી દીધો અને માં ઘરમાં કામમાં લાગી ગયા. ત્યાં ભાઈ ભયંકર વંટોળિયાના સ્વરૂપમાં તૃણાવર્ત આવ્યો. ચારે બાજુ એક મુહૂર્ત સુધી, અડતાલીસ મિનિટ સુધી આખા ગોકુળમાં ધૂળની ડમરી ઉડવા લાગી. ભયંકર વંટોળિયો આવ્યો. એકબીજા કોઈને જોઈ ન શકે એવો ભયંકર વંટોળિયો આવ્યો. નંદ ભવનમાં રહેલા લાલાને લઈ અને તૃણાવર્ત આકાશના માર્ગે ઉડવા લાગ્યો. આકાશ માર્ગે તૃણાવર્ત ઉડતો હતો. પરમાત્માએ બરોબરનો તૃણાવતને પકડ્યો, પોતાનું વજન વધાર્યું. આનાથી હવે તૃણાવતથી વજન સહન થયું નહીં, એટલે લાલાને કે મને છોડી દે, છોડી દે. છોડાવવા માટે પ્રયત્ન કર્યો. ભગવાને જોયું કે હા, હવે આ ગોકુળની બહાર ઉડતો ઉડતો પહોંચ્યો છે, તો ગોકુળમાં પસાડે તો કોઈકને ને કોઈકને નુકસાન થાય. પણ ગોકુળની બહાર એક ભયંકર શિલા હતી. આકાશમાંથી એક ભયંકર શિલા જોઈ અને પરમાત્માએ તૃણાવતને શિલા ઉપર, પથ્થર ઉપર પછાડ્યો. અને જેવો પછાડ્યો, પછાડતાની સાથે એના એક એક અવયવ છૂટા પડી ગયા, એના હાડકા ભાંગી ગયા, એનો પ્રાણ પંખેર ઉડી ગયો.